અરવલ્લી જિલ્લામાં ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે સતત પાણીની આવક ને લઈ માલપુરના વાત્રક અને મેઘરજ તાલુકાનો વૈડી જળાશય અરવલ્લી જિલ્લા સિંચાઈ જળાશયોની પરિસ્થિતિ વહીવટીતંત્ર માહિતગાર કરવા જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારિકને પત્ર દ્વારા જાણ કરી હતી સાવચેતીના પગલા ભરવા જણાવ્યું હતું તો વાત્રક અને વૈડી જળાશયના નીચાણવાસમાં રહેતા રહીશોને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચન કરવામાં આવ્યું છે વાત્રક અને વૈડી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવર જવર નહીં કરવા અને સલામત સ્થળે રહેવા તંત્રએ જનતા જોગ સંદેશ દ્વારા સૂચના આપવામાં આવી છે અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે જેમાં વાત્રકમાં સાડત્રીસ હજાર ત્રણસો પાંસઠ માજુમમાં દસ હજાર પાંચસો ચોરાણું મેશોમાં એક હજાર ચારસો એંસી વૈડીમાં બે હજાર લાંકમાં એક હજાર અને બારસી જળાશયમાં બારસો ક્યુસેક પાણી આવક અને સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યા હોવાને લઈ સચેત રહેવા જિલ્લાવાસીઓની અપીલ કરવામાં આવી છે હાલ અરવલ્લી જિલ્લાના કુલ છ ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી આ ભયજનક સમાટી નજીક આવતા તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવર જવર ન કરવા સારું જણાવવામાં આવેલ છે ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત બાર કલાકે વીસ હજાર ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં તંત્ર દ્વારા અવર જવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે તદપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો પંચોતેર ટકા સુધીનો સંપૂર્ણ બનેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે અવર ન કરવી તે માટે તંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે ત્યાર ઉપરાંત વૈડી જળાશય ખાતે ઓવર ઓવરફ્લો થયેલ હોય વીસ ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવેલ છે જેની પણ નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે તમામ જળાશયોની સ્થિતિ શું છે તમામ જળાશયો અરવલ્લી જિલ્લાના તમને જણાવું તો વાત્રક જળાશયમાં હાલ એંસી ટકા પાણીની સપાટી આવી ગઈ છે માજમ જળાશયમાં પંચોતેર ટકા પાણીની સપાટી આવી ગઈ છે મેસવ જળાશયમાં ચોત્રીસ ટકા પાણીની સપાટી છે જ્યારે વૈડી જળાશયમાં એકસોને એક એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે વૈડી જળાશય લાંગ જળાશયમાં એંસી ટકા પાણીની સપાટી છે અને વારાણસી જળાશયમાં બાવન ટકા પાણીની સપાટી છે અને આ બંને ડેમ લાંગ અને વારાણસીમાં પણ ગેટ ઓપન કરીને તેમાં પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે ને જેની તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે